Hello guys, good morning and જય શ્રી રામ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા એક નાના એવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ હસ્તગીરીના ડુંગર ઉપર. જો આ એક લુખાસ છે, અહીંયા આંટા મારે છે, નાયા ધોયા વગરનો કપડાં બદલાવીને આવી ગયો છે ફોટો શૂટિંગ કરવા. બાકી ડુંગર છે અહીંયા. બધા હેઠે ગામવાળા એમ કહેતા હતા કે સિંહ છે, અમે સિંહ જોવા આવ્યા છીએ. બાકી પાણી જો કેટલું છે દેખાય. બાકી આ આપણી ગાડી છે, ભાઈબંધની છે, આપણી તો નથી.
આ ગાડી મારી છે એટલે આ હાલીને છે આઈ લઈને.
તું વ્યો છે ને ગાડી હવે જાય છે, ઘા કરી દઈશ. બાકી કેમ લાગ્યો નજારો જોવો?
એ તો તે મજા નથી આવતી.
બાકી જો પેલો ગિરિરાજ.
અહીંયા ધીરુભાઈ, ધીરુભાઈ, ધીરુભાઈ પોતે
હા, ધીરુભાઈ પોતે આખું ગામ ગોતે ધોકા લઈ.
આખું ગામ ગોતે. એટલે તો અહીંયા છાળિયામાં આવી ગયા અમે સિંહ જોવા.
હમ સિંહ જો આવ્યો પણ અમને કઈ સિંહ તો દેખાતો નથી અહીંયા.
સિંહ તો દેખાતો નથી. નીચે તો બહુ
બાકી ગાયું દેખાય છે.
નીચેથી તો કીધું છે કે એક શિકાર થઈ ગયા છે, એટલે એ બાબતથી અમે આવેલા છે અહીંયા સિંહ જોવા.
હા, નીચેથી કીધું ક્યાં કે નીચે તો કોકે કીધું અમને ગામવાળા કે એક મારણ કરેલું છે ઉપર, પણ મારણ દેખાણું નહીં, સિંહ ન દેખાણું. અત્યારે જીવતી ગાયું હાલી આવે છે. બાકી જો હાલું ખાઈ જો
અમે એ જોઈને આવ્યા છે જોવો. પછી તો બીજું તો શું કરવી? ઇન્ડી મિન્ટ મિન્ટ મીઠ હોગી બસ.
મીઠો કી પસંદ. તો હવે ગુડ બાય, મળશું આપણે બીજા બ્લોગમાં.
ચાલો આવજો, જય શ્રી રામ.
જય શ્રી રામ.